નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા પોલીસની અનોખી પહેલ, પોલીસ ભવન ખાતે નવું વાહન ખરીદનાર વાહન ચાલકોને અપાયા હેલ્મેટ. હેલ્મેટ ડીલર સાથે પણ યોજી બેઠક. બીએસઆઈ સ્ટાન્ડર્ડના જ હેલ્મેટ આપવા કરી સૂચન, સાથે જરૂરી માર્ગદર્શન આપ્યું. હેલ્મેટની સ્ટ્રેન્થ ખૂબ કમિશનર દ્વારા ચેક કરાયું. હેલ્મેટને જમીન પર પછાડી તેની મજબૂતી ચેક કરી. સુરક્ષા સાથે કોઈ સમજૂતી નહીંનું પોલીસ સૂત્ર. હવે હેલ્મેટ પહેર્યા વગર વાહન હાંકનાર દ્વિચક્રીય વાહન ચાલકોની ખેર નથી. પોલીસે હવે કાયદાનું કડકાઈથી પાલન કરવા બની કટિબદ્ધ. પંદર સપ્ટેમ્બરથી વડોદરામાં હેલ્મેટ ફરજિયાત અમલ કરવામાં શહેર પોલીસ કટિબદ્ધ. હેલ્મેટ ફરજિયાત થતા પહેલા હેલ્મેટ ખરીદી કરવા પોલીસની વાહન ચાલકોને અપીલ. હેલ્મેટ પહેર્યા વગર બે જવાબદાર રીતે વાહન હંકારનાર વાહન ચાલકોને જાગૃત કરવાના પ્રયાસ શહેર પોલીસનો અનોખો પ્રયાસ. પોલીસના ઉદ્દેશ્ય માત્ર દંડ વસૂલવાનો નથી, નાગરિકોની સુરક્ષાને પ્રાથમિકતા પોલીસનો ઉદ્દેશ્ય છે.
હેલ્મેટ ડીલર્સ અને મોટર વ્હીકલ ડીલર્સ સાથે સંવાદ રાખી હતી, જેમાં એમને મોટર વ્હીકલ એક્ટ અંતર્ગત જે નિયમો છે, ફરજિયાતપણે જ્યારે ટુ વ્હીલર્સનું સેલ કરવામાં આવે, ટુ વ્હીલર સાથે સાથે બે હેલ્મેટ આપવાનું થાય, આ એમને અવગત કરી છે. સાથે સાથે બીઆઈએસ સ્ટાન્ડર્ડ મુજબના અપ્રૂવ થયેલા હેલ્મેટ જ વેચે તે અંગે પણ આપણે સૂચના આપી છે. અને કેટલાક હેલ્મેટ ડીલરો શહેરમાં કાર્યરત છે, એમને સ્પષ્ટપણે આપણે કીધું છે કે બીઆઈએસ સ્ટાન્ડર્ડ હેલ્મેટ જ વેચે, અન્ય પુઅર ક્વોલિટી અને ચીપ આઇટમ વેચીને લોકોના સેફ્ટીને કોમ્પ્રોમાઇઝ ના કરે તે અંગે સ્પષ્ટ સૂચના આપી છે. તો આપણે વિશ્વાસ છે કે પંદર સપ્ટેમ્બર જે આપણા no tolerance for helmet violation rule આ કીધું છે, તો તે પહેલાં જેમના પાસે ઓલરેડી મોટરસાઇકલ છે અને હેલ્મેટ છે, આજથી પહેરવાનું આદત પણ કરી લો. જેમના પાસે ટુ વ્હીલર છે પરંતુ હેલ્મેટ નથી, બે સ્ટેન્ડર્ડવાળું ખરીદી લો. જેમને પાસે જેમનો આઈડિયા છે કે આ આવતા દિવસોમાં નવા ટુ વ્હીલર ખરીદવું છે, ખરીદો તો ત્યારે બે હેલ્મેટ સાથે રાખો, ડિલિવરી લો. અને જેમને પણ મોટરસાઇકલ સ્કૂટરમાં યાત્રા કરવું છે, પ્રયાણ કરવું છે, ત્યારે ફરજિયાતપણે હેલ્મેટ પહેરો, જેથી કરીને નિયમનું પણ પાલન થાય અને તમારા સુરક્ષા જળવાઈ રહે. તે માટે સતર્ક રહો. વડોદરા શહેરને એક સુરક્ષિત શહેર બનાવવાના દિશામાં તમારા ફાળો આપો.
મોટાભાગે યંગર્સની ફરિયાદ હોય છે કે માથું દુખે છે ને અમને ગભરામણ થાય છે, એના માટે શું કરવું?
જે હેલ્મેટ ઉપયોગના અંગે કેટલાક આપણા એક્સક્યુઝીસ હોઈ શકે, કારણો આગળ કરીને આપણે ના પહેરી શકીએ, પરંતુ આપણે બધા જાણીએ છીએ કે કોઈ પણ સેફ્ટી ગિયર્સ કે સેફ્ટી રિક્વાયરમેન્ટ આપણે ફુકટમાં નથી આવતી, થોડું એફર્ટ કરવું પડે, અનાનુકૂળતા સહન કરવું પડે. તમે પાણીમાં ઉતરવું હોય તો સેફ્ટી જેકેટ જોઈએ. આ વજનવાળું છે, ગરમી થાય છે, ડિસ્કમ્ફર્ટ થાય છે, ના ચાલે. એ જ રીતે તમારા હેલ્મેટ ભલે તમને બે ત્રણ દિવસ અનાનુકૂળતા જેવું લાગતું હોય, યુવાનોને અપીલ છે કે તમે દેશના ભવિષ્ય છો. Don't compromise your safety, don't try to find excuses. તમારા સુરક્ષા માટે જ પોલીસ સતર્ક કરીને કામ કરી રહ્યું છે અને આ નિયમોના પાલન કરો, સુરક્ષાના ખ્યાલ રાખો, વડોદરા શહેરને સુરક્ષિત શહેર બનાવવામાં દિશામાં પ્રયાસ કરો. આભાર.
વ્હીકલ એટલે કે બે.
Subscribe now and press the bell icon. Never miss an update.